તું ફટાફટ કે ક્યારે નવો મોબાઈલ લઈશું? બે લાખ રૂપિયા દે.
બે લાખ વીસ
કેમ પાડ્યો તને ઈ તો કે લાગે એટલે તારા પોટીયો એ બંધ થઈ ગયું. મમ્મી પપ્પા માર પાસેથી રિહાઈને ભાગ્યા.
તો વયો કેલ બોલેવા જાવ.
માર બહાર આવે ને વાત કરું, આમ મન જોતો એટલે ટેબુ આવ્યું કે
આ જા કેલ બોલેવો તો એમ કે ને જાને પણ જા કેલ બોલેવો તો પાણી નો એટલે બે વસાર લેતો આવો.
હું તને કહું હું તને શું કહું ફટાફટ બે લાખ રૂપિયા દે.
હા, બે લાખ
મોબાઈલની બેટરી પતી ગઈ, નવો મોબાઈલ લેવા જવો હે. બે લાખ રૂપિયા દે.
બે લાખ વીસ રૂપિયા અટાણ કાણી થાય છે મારે. બે લાખ નો ખર્ચો.
વીસ રૂપિયાની તું એટલી તો નબળી થામા યાર. વીસ રૂપિયા તો હે યાર માવા ખાવાના તારી પાસે.
હા હા, હાલો તારે કો મગજ
જેને ન ખબર હોય કીધું મારી મમ્મી ખાય માવું કયો ખબર ઓલો વગડ્યો. મજા કરો મજા.
તું જા ને
તું ફટાફટ કે ક્યારે નવો મોબાઈલ લઈશું?
કમાતઈ હો, કમાતઈ નોકરી કરતી
તું નહીં લઈ દે ને હવે?
નહીં કાંઈ.
આ તે લઈ દીધો એમ.
હા
લે ભાઈ, બે લાખ રૂપિયા માંગ્યા મમ્મી પાસે મોબાઈલ લેવા. કયો બે લાખ રૂપિયાનો તો ન આવે મમ્મી, લાખ રૂપિયાનો જ આવશે. કયો ખબર?
તું જા કહું છું.
Sixteen pro max. હવે અત્યારે નથી લેવો ભાઈ હવે કેલબો.
એને જોતો ન હોય પછી ગેલ બોલ પડ્યો દે તો
મારી આટું ગાઈસ કોક ને પાણી મીઠા પાણીનો કેલબો ભરી આવ્યું હોય દૂધ વાળા જ્યાં દૂધ લેવા જ આવી તો ત્યાંથી લઈ આવાય ને. બે ત્રણ દિવસ ગયા પડ્યો હે, એવી બેદરકારી ના કરે. તો પપ્પા માર પાસે રિહાઈને ભાગ્યા હે. કતરાતા કતરાતા ઠેકું મારી દીધું જોરદારનું. મહેનત માર્યું હેઠે પેલું હતું આમ. Hello guys, welcome or welcome back to another vlog. Ram Ram બધાને, સ્વાગત છે તમારા બધા નવા તાજા ફ્રેશ બ્લોગમાં. એન્ડ અત્યારે આપણે જઈએ છીએ આપણા શ્રી સુરાપુરા બાપા હે ત્યાં પગે લાગવા. પેલા હરખી ડેલી દઈ દેવા, બાકી કૂતરા કરી જાય ને તો વેર વિખેર કરી નાખશે. તો હાલો આપણે ત્યાં પગે લાગતા આવીએ, પછી આપણે આવીને બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો આજ તો હું વહેલો ઉઠીને મસ્ત નાહી ધોઈ લીધું છે ને એકદમ રેગ્યુલર. હાલે તો ત્યાં જઈને બ્લોગ બનાવવું અને તમને દર્શન કરાવવું અમારા સુરાપુરા બાપાના. Let's go. મિત્રો, અમારા સુરાપુરા બાપાના દર્શન કરીએ બધા. જય સુરાપુરા બાપા. લે ભાઈ, હું તો નીતરી ગયો યાર આખો. હાલો ઘડીક વાર હવે અહીંયા બેસીએ, પછી આપણે પાછા નીકળીએ આપણા ઘરે. તડકો આમો આવે છે ને એટલે જો દારૂ પીવે આ દેખાય. ઓલા જયંતિનું બુંગીયું અહીંયા સુધી પૂગી ગયું, ગદનો આ ચાટવા માંડ્યું. જો તો બટેટા હારે બાઇટિંગ બાઇટિંગ લે ચકલા હારે બાઇટિંગમાં બટેટું હો. કયું બુંગીસ. એટલે મારી ચીઝ ખાઈ ગયો તો ચોરીને. મારી મમ્મી ઓલી વધારાની ચીઝ નાખી દીધી હતી ને વાસી, આખે આખી પ્લાસ્ટિક હોતી ખાઈ ગયો બદમાશ. જો તો તારો ડો ચડી જાય પેલી તારનો છે ઈ.
એ ચકલાનો ફેવરિટ કલર ગુલાબી. અનબોક્સિંગ કર, ખોલ એને.
બેટ લાય.
જબલામાં બાંધી દીધો. પિંક કોણ હતો પિંક વાળો? એ બીજો કલર નહોતો એલા, બીજો કલર નહોતો તો પિંક જ કેમ લઈને? હા, તારી ગર્લફ્રેન્ડે તને પિંક કલર નું બહુ તને બધું. હે ચકલા, પિંક કલર નું, પિંક નું બહુ કીધી હતી.
પિંક ની ક્યાં મને પકાઈ તો અમને બેને.
ઉભા રે, કેમેરો સાફ કર લો.
ટીમ પાડ ને ભાઈ મારી.
હાલ હું પકાવું.
હાલ ને આપણે બે પાડી હાલ.
ના, હું નથી પાડતો.
કોઈ પાડવી જ ન હોય. આપણે બે પાડી.
પિંક પિંકો પિંકો
એ આ નો હાલે.
તમે બે પાડો હાલો.
બદમો છે હજી, બદમાશ છે હજી.
હા ભાઈ તમે બે એક પાડો ને. હાલ
લે ભાઈ, પાકે છોકરો પાકે, જોઈ લ્યો. ઓલો તો વળી છાતી હાથ રાખે. હાલે તમે બધા છાતી રાખો ને. અ કાલુ શેઠ.
હાલ તારી મારી.
હાલ ભાઈ તારી
આ સ્વિંગ હારા કરાવે.
સ્વિંગ હારા કરાવે કે સ્વિંગ હારા કરાવે છે.
મરાવી તો બોલો.
નો ગાઈઝ, હું બીજી માંગે નો મંગાડો. વિચારો, મારા બાપની શરીર મને જ કોઈ નથી માગતું.
હાલે હાલ
વાડિયા રમતા નહીં હો કોઈ કાંઈ હેલ્થી.
હાલ ને.
હું હું આ તો લઈને આવતા, એમ જેની હોય એને લઈને આવજા.
મારી શેરી હે દા.
એ દડો મને હાથમાં બતાય, મારે જરીક ચમક જોવી છે. લે ભાઈ, હું તમારા ટીમમાં હું ને, એ મને સ્વિંગ હું હારા કરાવી દે.
એડા તો ફેંકવા દે પણ
ના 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 ના, હાલે સ્વિંગ હું કરાવીશ દે. લે ભાઈ, ચકલાના સ્વિંગ દેખાડું તમને દુ જેવા. લે તો ચકલા, એકાદો સ્વિંગ કરાવ. જો ઓ આ તો આ જ કરતો હોય, બધે વચ્ચેથી જ દડા નીકળે, તારે તો કાણા લાગે શરીરમાં. ઓ જો આ સ્વિંગ થયો, એવું તમને લાગતું છે. આવું સ્વિંગ તો આમાં નાના છોકરાએ કરાવી દે, તું કરાવતો નહીં. રેડી? ચોકડી તારામાં તને એમ કહે કે તું ચોકડી, તું ન હાલે એમ. કેમાં ખબર સ્વિંગ કરાવવામાં? ઓ શોટ મારી દીધો એ આણે તો. વાહ છોકરા વાહ. લે ભાઈ, અમારી ટીમનો કેપ્ટન જોવા, tallest captain of the Indian. આનું બેટિંગ, આટલું બેટિંગ એક્સપિરિયન્સ સારું છે જો, પણ બોલિંગ એક્સપિરિયન્સ ખરાબ.
મને જ માગ્યો, પેલી માગ્યો, મને માગ્યો અને મેં કેટલા રન કર્યા? ચાર ચાર તો ને બાર.
ઝીરો. ઓ જોઈ લે, ઓહો હા ભાઈ, તારું કેડું સિસ્ટમ હે. પતી ગયો. હાલો સેઠ, હાલો કેપ્ટન સાહેબ, પતી ગયો. લાવો બોલ લાવો. હા રોવા માંડો. એ રાયડું નાખો માને, ઢાંગા વાવડાવ. ક્યાં લાગ્યું? ક્યાં લાગ્યું તને?
અહીંયા લાગ્યું.
હાલ કાંઈ નથી, કીડી મળી ગઈ મારા દોસ્તાર.
આડા વાવા બે ઢાંગા જેવા બાંધો અને એક ચીંગીને પાડી દીધો તમે.
આ આ ભાઈ ધોયડો ના નાખ્યો.
આ તો પાછો રાયડું નાખે, બરાડા નાખે, હાળો ખૂટ્યો સાંઢ. એ તારે કે છોલાડો લેંગો ઉતારતો થોડોક. એ ખેંચમાંય મોબાઈલ
આ જો આનો આનો જો ટાંગો છોલે ગયો, જો કરમ નો અહીંયા જ છે બધું. જો કરમ.
આઈનો આયા. હજી બે હજી બે ને એક એકબીજાને કિસ્સી કરી લ્યો, કિસ્સી કિસ્સી કરી લ્યો, કિસ્સી. એ માં, એ ભાઈ એ ભાઈ એ તું દડાકા નતો પકડતો, દડાકા નતો પકડતો તું
I am a best keeper.
માસૂમ હે તું તો ભાઈ, હવે રેવા દે ને. લે ભાઈ દયા, એ દયા આવી દયા. એ તારો જેઠાલાલ ક્યાં ગયો? લે ભાઈ આવ જેઠા, આવ જેઠા. દયા ક્યાં તારી? આ સોરી ગોગી નથી, આ ઓલો હે પિંકુ, પિંકુ હે આ પિંકુ. આની તો કુલ્લી છોલાઈ ગઈ. એ છાનું મુનો બેહીને હાલ પોલીસ સ્ટેશન, હાલ હાલ પોલીસ સ્ટેશન, હાલ હાલ.
મને જલ્દી ધમકી દે, હવે જલ્દી આવી ગયા મારો, જલ્દી.
એ બદમાશ,
મને ધમકી આપે રાશન લેવા ગયા.
ઓ વિનુભાઈ મને પકડવાની ધમકી આપે. એટલે આ બાજુથી હવે દેખાણું જો. એટલે કેમ પડ્યો તને ઈ તો કે? એટલે તમે આન માથે પડી ગયા તો મેં નથી જોયું ખરેખર.
ના પેલા હા શું થયે એ મારી સામે ભટકાણો.
ભટકાણો આ ઘોરે ને આમ રાઈતે તો હું ઘણું તને કરી દઈ હજી આવજે.
હું તને શું કહું, રાઈતે આવીએ ખાઈ રાઈતે આમ વયા જવાના અને ગામડે જવાના આવું હે?
તો હાલો ભાઈ, ક્રિકેટ ક્રિકેટ રમાઈ ગયું હોય ને હવેનો સીન શું હે તો કે ભાઈ હવે અમે બધા હેને આઠ કા હજી કેટલા વાગ્યા જો, સવા સાત વાગ્યા હે. તો અમે હવે કેટલા કહું ઉભા રહ્યો તમે કેમેરો વન એક કલાક. હવે અમે જવાના હી આઠ અને કા સાડા આઠ વાગે અમે નીકળશું જામકા માટે, કારણ કે જો મારે જામકા હું હવે થોડાક દી રોકાવા જાઉં છું તો આ બધા કે ગોલા ખાવા જાય આજે. મેં કીધું હાલો તમે પછી વયા જાજો, હું ત્યાં રોકાઈ જઈશ. તો સાડા આઠ વાગે અમે બધા, હું, મૌલિક, ધુલો, આયુષ, પછી ઓલો વંશ છે ઈ, એટલા જણા અમે કુલ ગોલા ખાવા માટે અહીંયા જવાના. અહીંયાના ફેમસ છે ને તકદીર ગોલા. હા હા પવન મસ્ત આવે. તો સાડા આઠે નીકળશું, તા લગી મમ્મી આવી જાય આઠ વાગે, પછી કપડાં બપડા મારા ભરી લઉં, પેકિંગ કરી લઉં ત્યાં જામકા જવા માટેના હું હું કપડાં બધું, કારણ કે હું થોડાક દી રોકાઈશ ત્યાં. બધા એવા હે ઓલો કુંજ ને બધા મસ્ત મસ્ત વિડીયો વિડીયોઝ બનાવશું, બ્લોગ નાના રે મસ્ત બનાવશું, મોજ આવવાની હે તમને હવેના બ્લોગ્સમાં એકદમ ગામડાના. ઓકે, તો ફટાફટ સબસ્ક્રાઈબ ને લાઈક કરવા માંડજો ને અત્યારે ફટાફટ હું બ્લોગ એડિટ કરી લઉં આવડો એન્ડ પછી હું પાણી પી લઉં. <laughs> તમે કહો પ્રીતેશ યાર આવું કાંઈ પર્સનલ થોડાક વાળ હરખા યાર કરવા પડે, કારણ કે આજે તેલ નાખ્યું છે. એન્ડ આજે મારો ગોખલો જોવો તમે, વાહ વાહ પ્રીતેશ વાહ. અમે આને ગોખલો કહી, તમે શું કહો આને? આ મારું I card હે, આમાં બધા મારા ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ્સ છે. હમ કેલ્સી તો બગડી ગયું છે, બાકી બધું ઓલ સેટ. મારી એ તમારે કોણ પાસે એટલાસ, કોની પાસે એટલાસ? બાકી ભગવદ્ ગીતા બધું મસ્ત રીતે પડ્યું છે. આ મારો ગોખલો છે સ્ટડી. જો કે હવે સ્ટડી હું ક્યાં કરું? એ કેટલા દિવસે લેપટોપ નથી ખોલ્યું, આજે લેપટોપ ખોલીએ ઘડીક રહીને બે ત્રણ વેબ સિરીઝ ઇમ્પોર્ટ કરી લઈએ પપ્પામાંથી, એટલે આપણે અહીંયા જામકા આ વખતે લેપટોપ લઈ જવાના છીએ. હાલો હમણાં પેકિંગ કરું કપડાની, ત્યારે તમને પાછો બ્લોગ બનાવું. ઓકે લે ભાઈ, સ્વાગત છે આપણા લેપટોપમાં. એક વર્ષ પછી લેપટોપ ખોલ્યું એવું લાગે. <laughs> ના એવું નથી હો, પણ બધા કેવું કરે ખબર, આમ લેપટોપ ખોલીને આમ આમ કરે, આમ આમ. હવે કાંઈ આમાં ધૂળ બૂળ જાય મીનો હોય, જો પડશે લેપટોપ. સ્ટાર્ટ. એ ભાઈ સ્ટાર્ટ થઈ તો સારું, એ લાઈટ તો ન થઈ હે.
એમાં લાઇટ કાં નથી થતી? અરે માં બગડ્યું હું લેપટોપ લે ઉપડતું જ નથી, ચાર્જિંગ પતી ગયું છે મારા ખ્યાલથી. તો હાલો એને ચડાવીએ. મારે ઘોડો ચાર્જિંગનો ક્યાં ગયો ચાર્જિંગ? એ ભાઈ ચાર્જિંગ કરી કરી ગયું છે અંદર, અને જો લાઇટ થઈ દેખાય. હમ હવે સ્ટાર્ટ કરીએ. આ હવે થઈ ગયું યાર, ફાઇનલી ગાઈઝ લેપટોપ ચાલુ થઈ ગયું આપણું. એન્ડ વોલપેપર દેખાડું તમને મારું. તમે કહો કે પ્રિતેશ તું તો એકદમ ઓલો કેવો કેવું, મને નથી યાદ મારું લેપટોપમાં પે વોલપેપર હમણાં આવશે. લે ભાઈ છોરા જોઈ લ્યો ભાઈ, છોરા ડેલ. આ પાસવર્ડ દેખાડું મારો? નહીં દેખાડું, ઉભા રહ્યો. લખાય આમાં ઈ દેખાય તમને જીરો. કોને કોને ખબર હે? લે ભાઈ ખુલી ગયું લેપટોપ, વોલપેપર બદલાઈ નાખ્યું જો. એ વન ટુ થ્રી. લે ભાઈ પ્રિતેશનું લે, એ લે આ તો મગરમચ્છ આવ્યો, એની માને હિપોપોટેમસ આવ્યો એ આ તો. કાંઈ વાંધો નહીં, હવે અહીંયા મારો ફોટો લાગેલો તો આ પોટીયો એ બંધ થઈ ગયું. What the hell, શું થયું આને? ઓ શેઠ શું થયું? હલી ગયું ચાર્જર? ના ના ચાર્જર તો રેડી છે. આ ખમો આને ચાર્જિંગ થઈ ગયા હોય ગાઈસ થોડુંક. તો ભાઈ જામકા જવાનું લગભગ કેન્સલ તો થાહે, લગભગ તો નહીં થાય કેન્સલ, કારણ કે મામાનો ફોન આવ્યો, એને કંઈક ત્યાં જમીનમાં રોડ રોડ આપણે જે અમારે ગારી હે ને, ગારી વાડીએ જવા માટેની, ત્યાં ઘઉંનું રોટાવેટર આવી નથી શકતું ને, તો એના માટે ક્યાંક રોડની અરજી આપી અહીંયા જુનાગઢ સરદાર બાગે મામલતદારે. તો એના એના રિલેટેડ કંઈક કાગળિયાનું કંઈક મારે લેવા દેવા અરજી માટે જવાનું હોય સોમવારે, આજ થયો ગુરુવાર. તો મામા કહે તું શનિવારે તારે રવિવારે કંઈક કાગળિયો તને મારા બીજા મામા એ દે, એ લઈને તારે કરવાનું હોય કામ. તો મેં કીધું મામા યાર હું તો જામકા રોકાવા જાઉં કે પછી જાજે ને. મેં કીધું જો હવે હું કે મામા નહીં હું કેવું આપણે તો કઈ ખબર નહીં, પાકું હે નહીં ગોલા ખાવા જવાનું શું છે હું નહીં, હવે નેક્સ્ટ બ્લોગમાં ખબર પડશે. અત્યારે આ બ્લોગ કરી દઈએ અહીંયા જ એન્ડ, મળીએ કાલે નવા બ્લોગ સાથે. I think કાલના બ્લોગ તમારા જામકાના બ્લોગ રહે આપણા, કે પછી અહીંના જ બ્લોગ રહે કે ખબર હે નહીં, તો એના માટે નેક્સ્ટ બ્લોગની તૈયારી નહીં પણ રાહ જોવી જોઈએ. આમાં લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Take care, love you all, bye bye.